ઉધના પોલીસ સ્ટેશનમાં છેલ્લા 5 વર્ષથી સગીર વયની છોકરીનું અપહરણ કરી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ઉધના પોલીસ સર્વેલન્સ ટીમ. સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર, સેક્ટર 1 સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી, ઝોન 2 સાહેબ તથા મદદનીશ police commissioner Shri Chirag Patel, C division સાહેબ નાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા જરૂરી સૂચના આપેલ. ઉપરોક્ત સૂચના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. દેસાઈ સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીબી ગોહિલ સાહેબ તથા સર્વેલન્સ પોલીસ ઇન્સ્પેક્ટર એચ.જે. મચ્છર નાઓના માર્ગદર્શન હેઠળ surveillance assistant head constable આનંદ રત્નાભાઈ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ રાહુલભાઈ ઈશ્વરભાઈ નાઓએ ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સિસ આધારે છેલ્લા 5 વર્ષથી સગીર વયની છોકરીનું અપહરણ કરી ઉધના પોલીસ સ્ટેશનના ગુનામાં નાસતો ફરતો આરોપી સચિન મક્કન ઢીવરે, ઉંમર વર્ષ 26, રહેઠાણ ગામ કોથલ, તાલુકો શાહદા, જિલ્લો નંદરબાર, મહારાષ્ટ્રનાને પકડી પાડી ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.